ભાજપના મંત્રી ને બચારા ને મેં જોયા છે રોય નથી શકતા હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદર થી મનમાં રડે છે સત્ય ઘટના કહું છું એને મુખ્યમંત્રી ની એવી રજૂઆત કરી કે ભાઈ અમને કઈ કહો તો ખરા દિવાળી કાર્ડ છપાવવું છે એમાં મંત્રી લખો કે ધારાસભ્ય લખો સમજાણી આખી વાત હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહી એ વાત એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને તો એમાં મંત્રી લખાવું ધારાસભ્ય લખાવું મંત્રી લખાઈ ને કાર્ડ છપાઈ નાખે પત્તું કપાઈ ગયું તો એટલે તમે સમજો ભાજપના મંત્રી ની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી હું રહીશ કે હું નહીં રહું હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જાય ઘાસ કાપીને મજા કરીએ વટતી રહીએ બાપ દાદા ખેતરોમાં એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે એ તો ગુલામી થઈ કે મંત્રી અને તમે સમજો કે ગુજરાતના મંત્રી મંડળ ને સંગીત ખુરશી ની રમત બનાવી દીધી સંગીત ખુરશી દોઢ વર્ષ થાય તો કે મંત્રી મંડળ બદલાશે એટલે નવા મંત્રી કોણ બનશે જૂનામાં કોનું પત્તું કપાશે એમાં છ મહિના જ ગુજરાતના બગડે કેમ કે કામ બધું ઠપ થઈ જાય અત્યારે મંત્રી મંડળ બદલાવાના સમાચાર આવ્યા છે એટલે જે કઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું છે કામ ઉભું રહી ગયું કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ ચિંતામાં બધું ચાલતું હોય તો કામ ઉભા રહી ગયા હવે જે કપાઈ ગયા છે એ એ તો છોડી દો પણ જે નવા નવા આવશે થશે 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 ત્યાં મંત્રી મંડળ ની રચના તો આ સંગીત ખુરશીની રમતથી રમત થી ગુજરાત જનતાનું નુકસાન થઈ રહ્યું છે જૈતરભાઈ ને મંત્રી બનાવવાની ઓફરું મારવા વાળા ને એટલું જ કેવું છે તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તો એ બધું બરાબર જ છે ભાઈ અમારે નથી તમારો મંત્રી બનવું આમ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય ચૈતર વસાવાના ભાજપમાં જોડાવાના અને મંત્રીપદની ઓફરને લઈને જે પ્રકારનું નિવેદન આપ્યું છે આ નિવેદન ખૂબ મોટું માનવામાં આવે છે અને ચર્ચાઓ પણ ઘણા સમયથી છે કે શું ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે કે ભાજપના નેતાઓ તેમને લઈ જવા માટે અત્યારે લોક પ્રલોભન આપી રહ્યા છે આ પ્રકારના સમાચાર વગરના અહેવાલ માટે નવજીવા ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર वैष्णव जन तो तेने कोहि जे पीड